સાઈડે ભોજનની વ્યવસ્થા કરેલી છે, જમીને જજો એવી નમ્રભરી વિનંતી છે.
કોઈ કોંગ્રેસ પાર્ટીની એકલી લડાઈ નથી. આ લડાઈ કોઈ ખાલી રાજકીય લડાઈ નથી, પણ તમારા મારા ભવિષ્યની જે પેઢી છે, આપણા બાળકો છે, એના ભવિષ્યની ચિંતા કરીને આ લડાઈ લડવાની છે. જે ઉઘાડી લૂંટ ચાલે છે, જે ખુલ્લો ભ્રષ્ટાચાર ચાલે છે, જે ભેદભાવ થાય છે, જે અન્યાય થાય છે, શોષણ થાય છે, એની સામે ભેગા મળીને અવાજ ઉઠાવવાની આ લડાઈ છે. અને આ જે સત્તા પર બેઠેલા લોકોને એમ છે કે અમે તો માલિક છીએ, આ સત્તા પર બેઠેલા લોકોને એમ છે કે અમે તો અમરપટ્ટો લખાઈને આવ્યા છે, અમે તો ધારીએ કરીશું, અમને કોઈ દૂર કરવા વાળો નથી. પણ આ લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરના સાનિધ્યમાં બેઠા છીએ. એ બાબા સાહેબે દેશનું બંધારણ આપ્યું, એ બંધારણ આપણને મતનો અધિકાર આપ્યો. એક વ્યક્તિ એક મત, દેશના વડાપ્રધાનના મતની કિંમત પણ એક છે અને લુણાવાડાનો કોઈ સામાન્ય ગરીબ હોય તો એના મતની કિંમત પણ એક છે. એક વખત આપણે જો નક્કી કરીએ કે મારા મતની કિંમત સમજી અને આવનારી કોઈ પણ ચૂંટણીઓ આવે, મારે પરિવર્તન માટે મત આપવો છે, તો એ વડાપ્રધાન હોય, મુખ્યમંત્રી હોય કે ગમે તેવો મોટો નેતા હોય, એને ઘર ભેગા થતા વાર લાગતી નથી. આ લોકશાહીમાં તમારા હાથમાં તાકાત છે. આ ગુજરાતમાં ગુંડાઓ જાહેરમાં લોકોને મારે છે, લોકોની હત્યાઓ કરે છે, ખંડણી ઉઘરાવે છે, લોકોની જમીનો પચાઈ લે છે, ગેરકાયદેસર ચારે બાજુ ખનન થાય છે, ગેરકાયદેસર રીતે દારૂ, ડ્રગ્સ ને જુગારના અડ્ડા ચાલે છે, ચારે બાજુ ભ્રષ્ટાચાર થાય છે. આની સામે અવાજ ઉઠાવવો પડશે. અને એટલા જ માટે છેલ્લે વિનંતી કરું છું કે દુનિયામાં જે સારા સારા મોટા તત્વચિંતકો, મહાન લોકો થયા, એમણે કીધું છે કે દુનિયામાં ખોટું કરવા વાળા જેટલા ગુનેગાર છે, એના કરતા મૂગા મોઢે સહન કરવા વાળા એનાથી મોટા ગુનેગાર છે. અને જ્યારે મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં અંગ્રેજો સામે આઝાદીનું આંદોલન ચાલે, ત્યારે એ અમદાવાદ સાબરમતી આશ્રમમાંથી દાંડી કૂચ નીકળવાની હતી. 12મી માર્ચે દાંડી કૂચ નીકળવાની હતી. 11મી માર્ચે સાંજે, આજે સંધ્યાકાળે જમવાના સમયે જ્યારે બધા ભેગા થયા, ગાંધીજીએ પૂછ્યું કે કાલે આમાં મારી સાથે કેટલા લોકો આવશો?
આ દરવાજાની આશ્રમની બહાર નીકળીશું એટલે અંગ્રેજોની લાઠીઓ હશે, અંગ્રેજોની ગોળીઓ હશે, પકડી પકડીને કારાવાસમાં નાખી દેશે. જેનામાં હિંમત હોય, જેને દેશની આઝાદી માટે લડવાનો મનમાં જજ્બો હોય, જેને તમારી આવતી પેઢીઓ ગુલામ ના રહે એની ચિંતા હોય, એવા લોકો મારી સાથે આવજો. જેને ડર લાગતો હોય એવા લોકો પ્રેમથી અત્યારે જમીને ઘેર જજો, મને કોઈ વાંધો નથી. જ્યારે 12મી માર્ચે આશ્રમમાંથી દાંડીકૂચની શરૂઆત થઈ, ફક્ત 80 લોકો હતા, સામે આખી અંગ્રેજોનું રાજ હતો. એ 80 લોકોએ અમદાવાદ સાબરમતી આશ્રમથી કૂચ કરી દાંડી પહોંચતા પહોંચતા તો આખા દેશ અને દુનિયાના લોકોનું સમર્થન મળવા માંડ્યું. અને જે અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં ના આથમે, એ અંગ્રેજોએ પણ એ 80 લોકો સામે ઝૂકવું પડ્યું. ત્યારે આ જનાક્રોશ યાત્રામાં પણ તમને બધાને આહવાન કરું છું કે આ નવા અંગ્રેજો સામે પણ રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં આખા દેશમાં આ બીજી આઝાદીની લડાઈ શરૂ થઈ છે. એમની સામે લડવામાં પણ ક્યાંક જેલમાં નાખી દેશે, ખોટા કેસ પણ કરશે, કંઈક હેરાન પરેશાન પણ કરશે. પણ જેમ પેલા 80 લોકો ગાંધીજીના નેતૃત્વમાં નીકળ્યા હતા અને આખી સરકારને શાસનને ઝુકાવ્યું હતું, એમ આજે આપણે પણ આ જનાક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે. ભલે આજે આપણે થોડા હોઈશું, પણ લખી રાખજો કે આ યાત્રા જેમ જેમ આગળ વધે છે, લોકો ખુલીને બોલે છે, ડર વગર હિંમતથી સરકારને પ્રશ્નો પૂછે છે. જ્યાં પણ ભ્રષ્ટાચાર થતો હોય, જે પણ ખોટું કરતો હોય, એના નામ જો ફરિયાદો કરતા થયા છે. લોકોમાંથી ડર દૂર થયો છે, લોકો બોલતા થયા છે, લડવાની તૈયારી બતાવે છે. પણ તમારા બધાનું સમર્થન મળશે તો આ જનાક્રોશ યાત્રા 2027માં ગુજરાતના લોકો જે પરિવર્તન કરવા માંગે છે એ પરિવર્તનનો શંખનાદ સાબિત થવાની છે, એ ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું. આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો. આપ સૌએ અહીંયા કોંગ્રેસના તિરંગા ઝંડાને હંમેશા સન્માનને તાકાત આપી છે. ત્યારે આજે ગુજરાતમાં પરિવર્તન થવાનું એની શરૂઆત આવનારા થોડા દિવસો પર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે એનાથી કરજો. અને જે દાખલાના પ્રશ્નો હોય, જે બાલાસિનોરમાં દૂષિત પાણીના પ્રશ્નો હોય, જે બાલાસિનોરમાં ડમ્પિંગ સાઇટના પ્રશ્નો હોય, રોજગારના હોય, ખેડૂતોના હોય, બીજા પ્રશ્નો છે, એ બધા જ પ્રશ્નો માટે ભેગા થઈને લડીશું ને લડાઈમાં કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે. એ વાત સાથે બધાએ ખૂબ ઉમળકાભેર સ્વાગત કર્યું એ બદલ શહેર કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિ, જિલ્લા સમિતિ, બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.